એ રે વાઈ મારા ઘડવઈ તન મનાવ. દરિયાને ખારો કોણે કર્યો? દરિયો જેથી ગાંડો બની ગયો, દરિયે પોતે પોતાની માજા મૂકી. તેથી કોઈ ગૌરવી હોય અને જેથી વાણ લે મધ્ય દરિયાથી નીકળી જાય, તેથી એના પહોળા નેજા માંડી જોતા હોય. હે?
ખમામાં.
હે બાપ, આમાં મારા બાપનું વાણ ક્યારે આવતું હશે? હે? તેથી કોઈ અબળા કોઈ કુંવારી દીકરી હોય ને તો કદાચ એનું આહુડું પડી ગયું ને એ નીરની અંદર ભર્યો હોય ને, તેથી દરિયો ખારો બન્યો હોય બાપ. કોઈ જગતમાં દેવી દેવસ્થાન, એ બાપ, આ જગતની માથે કોઈ એવી દેવી ખરી કે મારું વાણિયાનું વાણ બસાવે? તેથી મારી કોયલા ડુંગરની માથે મારી સિંધુડી કાનો કાન પોકાર માંડ્યો બાપ. ખમા મારા દીકરા તને જાજી ખમારા, એ બેટા તને જાજી ખમા. જાલી બાવડી મેકું નહીં અને જેની જાલી બાવડી મેકું ને જગતની માથે મને સિંધુડીને કોણ ઓળખે? દરિયો ગાડો બન્યો પોતે, એ દરિયે માજા મેકી મારી નાતના વ્યામાં. તેની ડુંગરાની માથે બેઠી નજર માંડી અને તેની ફટ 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 કરતા પગથિયે હેઠ ઉતરી. તેની વાણિયાના ખજા આવી ડુંગરે ખટા ખટા દીકરા બટા જાલી બાવડી મેકું ને જેની જાલી બાવડી મેકી દો તો જગતની માથે મારી સિંધુડીને કોણ ઓળખે? એ એ લીલાને જા ભાઈના પીળા રે નજા, દરિયાની દેવના પીળા ને ધારે.
હે લીલા ને જા પીડા ને જા, લીલા ને જા રે પીડા ને જા, દરિયાની દેવના લીલા ને જા.
એ એ વાણ તારો ભાઈ વાણ રે તારો, દરિયાની દેવ મારી વારે આવો.
એ વાડો તાર્યો માએ વાડો તાર્યો, તાર્યો, એ વાણો તાર્યો માએ વાણો તાર્યો, દરિયાની દેવી મારો વાણો તાર્યો.
આવ સાહેબ, આજ તો મારે મોજ જ કરાવી, પણ હું ગાવા બેહું ને જ્યાં ધર્મનું કાર્ય હોય ને ને તો મને એવો ભાવ હોય છે.